કીર્તાર દારૂથી પ્રીતિ કરે હે પણ એક ગમાર. દર્દની દરકાર નહીં, પૈસા લેવામાં જેને બહુ પ્યાર. વેદ જો લોભિયો હે પણ એક ગમા. શું પૂછો છો મુજને, શું પૂછો છો મુજને?
ન જાઉં ન જાઉં કુમાર કે કદાપી, ન જાઉં ન જાઉં.
એ લાલા, હું છું મારા વ્યાજના હપ્તાનું હવે. છેલ્લી વાર પ્રેમથી કહું છું, બીજી વખત નહીં કહું.
જીગા, મારું હમણાં છે ને ભેગું થાય એમ નથી. હું તારું કરાઈ દઈ ને ભાઈ, હપ્તાનું કરાઈ દે. તું અત્યારે જાવ દે, હું તારું હપ્તાનું કરાઈ દે ને જીગા, મારા ઉપર વિશ્વાસ રાખ.
આય લાલા આય.
કા રસિક
હું કઈ બેટિંગ બેટિંગ કરે આવ્યો છું?
આ છે ને તમારો ભાઈ તમારે ડુંગળી લેતો આવ્યો છે.
હમ એમ આલા લાલા
હા, અંગ્રેજી
કેશલ ભાઈ પાસે તારે હાથ લાવ્યો.
તો બનાય બનાય પેક બનાય, પછી જવું છે.
એટલે પણ તું ભાઈથી બીવે બહુ. હું મરદ ભાઈ મરદ.
દાંતું કાઢો હે, દાંતી કાઢો. એ રસિક, સમજાઈ દેજે હો ને, બત્રી હે પાડી દે. હા,
એટલે લાલા તું બાયડીથી બીવે એટલે કે તને બધા.
સમજાઈ દેજે હો રસિક આ બે ને.
તમે બે ચૂપ થઈ જાઓ, એ મારો ભાઈ બનશે, સમજી ગયા તમે બે? કોણ છો તું?
મરદ માણસ,
ઉપર લાલા હું આવું.
દાંત કાઢતા નહીં હો બે મલિક.
હા દીકુ, જમી લીધું તે? હા હાલ હું તારે સોડે લેતી આવી ચાલ. હા
અલે રસિક, હું નીકળું.
ઉભો રે લાલા, ઉભો રે બે મિનિટ ઉભો રે.
હાલો, તું કે મારે કરવાનું છે? હા, એ હું મારું જોઈ લઈશ. આ ફોન મૂક કાલ.
રસિક, તું એને મરદ માણસ હો.
હાલા, ઓ બે પીડ્યા હોય તો વાપરવા દેતો તને
મુંદામાં હાલે બસો રાખ.
એમ.
બેઠો તાવ તાર ભાઈ બેઠો તાવ મુંદાવન ને દાંત કાઢતા નહીં હો.
ભાઈ થોડો ખોજી ઉતારી જાવ ને.
બસો રૂપિયા થાય હો.
હા હા, બસો લઈ લીજો. હા શેઠ, હા હા ભાઈ, આપણે ક્યાં કોઈ દે ધંધામાં એવું કઈ થાય છે? અરે ભૂલું નહીં, હમણાં પહોંચી ગયો પહોંચી ગયો. હાલો. હા બસ, આ રહી ગયો, આવી ગયો. હા સર, હા બસ નીકળું જ છું. હા, બધું ઓકે જ છે અહીંયા. હા હા.
બાકી તાળું કીધી છે. હા, પૈસા જોયે ને બધાયને.
આમાં કરંટ આવે હે, આમાં તો આખામાં કરંટ આવે છે. એ કાઢો મને અહીંથી, એ કાઢો મને. એ એ અરે દીવાનો મુઝે પહેચાનો કહાં સે આયા? કાઢો મને, કાઢો અહીંયા હલવાનો. એ કોક તો મને અહીંથી કાઢો. એ કાલનો ભરાણો આયા હું. એ કોક તો મને કાઢો. એ આઠ દીધા અહીંયા ભરાણો હું, કાઢો. હે હે મને કાઢો અહીંથી. એ કાલુ અહીંયા આવ્યો તો નહીં ભરાઈ ગયો. એ અહીંયા કરંટ આવે બધે હો, આખા બારીઓમાં ને બાવણામાં કરંટ આવે, મને અહીંથી કાઢો. એટલે કોઈ સાંભળતું છે કઈ? નહીં સાંભળતું હોય.